ઉત્તરાયણ પહેલા રાજકોટ પોલીસ એક્શનમાં આવી છે. પતંગ બજારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરાયું. સદર બજારમાં પોલીસે ચેકિંગ કર્યું. પતંગ અને ફિરકી વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી છે. તપાસમાં એલસીબીની ટીમ પણ જોડાઈ છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણને લઈને ચેકિંગ કરાયું. અગાઉ પોલીસ કમિશનરે બહાર પાડ્યું હતું જાહેરનામું. થોડા દિવસ અગાઉ એક વ્યક્તિને ચાઇનીઝ દોરીથી ઈજા પહોંચી હતી. કોઈ દુકાનદાર પાસેથી ચાઇનીઝ દોરી તુક્કલ મળશે તો કાર્યવાહી કરવામાં આવશે.
ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને રાજકોટ શહેર પોલીસ દ્વારા ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છીએ. જોઈ શકાય છે દ્રશ્યોમાં એસીપી રેન્કના જે અધિકારી છે તે હાલ અત્યારે જે દોરી છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા ચાઇનીઝ દોરી અને સાથોસાથ તુકલને લઈને છે તે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવે છે ને તેમ છતાં દર વર્ષે અનેક જગ્યાએથી રાજકોટ શહેર પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીનો જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવતો હોય છે, તો સાથોસાથ તુકલ પણ છે તે ઝડપી પાડવામાં આવતા હોય છે. ત્યારે એસીપી કક્ષાના અધિકારી ભાર્ગવ પંડ્યા સાહેબ આપની સાથે છે, આપણે તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, સાથોસાથ હાલ અત્યારે પ્રદ્યુમનનગર પોલીસ છે, એલસીબી ઝોન ટુની પોલીસ છે, તેમના દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આપનું સુપરવિઝન પણ છે, શું કહેશો?
ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ જે છે, જે પ્રતિબંધિત છે, એ આ ઉત્તરાયણના તહેવાર દરમિયાન તેનું કોઈ પણ જગ્યાએ વેચાણ ન થાય, કોઈ જગ્યાએ એનો જથ્થો ના મળી આવે અને એનું કાયદેસરનું વેચાણ ન થાય, તે અનુસંધાને પોલીસ દ્વારા જે છે અગાઉ આ સંબંધે અમે જે તે ખાસ કરીને જે સદર માર્કેટ છે એ આ ઉત્તરાયણના પર્વ નિમિત્તે હબ ગણી શકાય, માર્કેટ ગણી શકાય, એટલે એમના જે વેપારી મંડળ હતા એમનો અગાઉ પહેલાં મિટિંગ બોલાવી અને દરેકને અમે એને સૂચનાઓ અને જાણકારી આપી દીધી હતી કે ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ જે છે એ વેચવું પ્રતિબંધક છે અને જો એ વેચાણ કરવામાં આવશે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે સંદર્ભે એમને આજરોજ અમે અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. દરેક દુકાનો જે છે એમાં ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ મળી આવે કે કેમ તે બાબતે અત્યારે અમારું ચેકિંગ ચાલી રહેલ છે. સરકારશ્રી દ્વારા જે જાહેરનામું, જે પ્રતિબંધિત વસ્તુ વેચાણનું જે જાહેરનામું છે, અનુસંધાને તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે. કોગ્નિઝેબલ ઓફેન્સ છે, એ વિરુદ્ધમાં એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે.
તો રાજકોટ શહેર પોલીસ દ્વારા હાલ અત્યારે સરપ્રાઇઝ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે અને મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો છે તે હાલ અત્યારે ચેકિંગની અંદર જોડાયો છે અને જોઈ શકાય છે કે એસીપી કક્ષાના જે અધિકારી છે, સાથોસાથ એલસીબી ઝોન ટુની જે પોલીસ છે, સાથોસાથ ડિપાર્ટમેન્ટ ઓફ ક્રાઇમ બ્રાન્ચ છે, તેમજ સ્થાનિક પ્રદ્યુમનગર પોલીસ છે, આ તમામ દ્વારા ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
અન્ય એક મહત્વના સમાચાર, બનાસકાંઠા જિલ્લામાં જનસેવા કેન્દ્રમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટીની સમસ્યા છે. જનસેવા કેન્દ્રમાં ઇન્ટરનેટ સેવામાં વિલંબ હોવાથી લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ધાનેરા, કાંકરેજ, દાંતીવાડા સહિત આસપાસના વિસ્તારમાં રહેતા લોકો કામકાજ માટે જનસેવા કેન્દ્રની મુલાકાત લેતા હોય છે. સાત બારના ઉતારા સહિતના કામો માટે ખાસ કરીને લોકો અહીં આવે છે, પરંતુ સાત દિવસથી ઇન્ટરનેટ સેવા વિલંબિત છે, જેને લઈ ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતો સર્ટિફિકેટ માટે દરરોજ ધક્કા ખાવા મજબૂર છે, ત્યારે વહેલી તકે ઇન્ટરનેટ સેવા શરૂ થાય તેવી માંગ ઉઠી છે.